Rajkot central જેલની કાળી દિવાલો હવે રંગીન બની રહી છે. દિવાલો પર માનવીય સંવેદનાઓ પ્રસ્તુત કરતા ચિત્રો આકાર લઈ રહ્યા છે. કેદીઓ માટે આ ચિત્રો જેલની સજા પૂર્ણ થયે સારા કામો કરવા માટે પ્રેરણા આપશે. જેલની દિવાલ ઉપર 95 જેટલા ચિત્રકારો દ્વારા વિવિધ ચિત્રો દોરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ સાંજે આ ચિત્રો પૂર્ણ થયે કેદીઓ ચિત્રો નિહાળી શકે છે. ત્યારે કેદીઓના જીવનમાં જેલમાંથી મુક્ત થયા બાદ પરિવર્તન આવે તો ચિત્રો અને જેલ સુધારણા સાર્થક બની શકે.
જેલ શબ્દ સાંભળતા જ મનની અંદર એક કાળા કલરની કાળકોઠરી, ખતરનાક કેદીઓ અને પછી કઠોર જેલરનું ચિત્ર છે તે સામે આવતું હોય છે. પરંતુ રાજકોટ જિલ્લા જેલની અંદર અત્યારે સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. સુધારણા કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે અને તેમાં આજના દિવસે જિલ્લા જેલની જે દિવાલો છે તેને અલગ અલગ પ્રકારના ચિત્રોથી સજાવવામાં આવી રહી છે. આમ તો જેલ એટલે કે કાળા અને સફેદ રંગની અંદર સમેટાયેલી એક કાળ કોઠરી હોય છે, પરંતુ હવે આ કાળ કોઠરી છે તેની દિવાલોની અંદર અવનવા રંગો ભરવામાં આવી રહ્યા છે. જેલ સુધારણા મારફતે આ ચિત્રો છે તે કેદીઓના મનની અંદર ભાવનાત્મક અસર કરે તેના માટે દોરવામાં આવી રહ્યા છે. અલગ અલગ પ્રકારના ચિત્રો છે એ બતાવે છે કે માનવીય લાગણીઓ અને ભાવનાઓ કેવી હોય છે. સંજોગોવશાત જેલની અંદર આવેલા લોકોની અંદર પરિવર્તન આવે ને આ ચિત્રો દ્વારા તેને પણ તેના પરિવાર, મિત્રો અને અન્ય લોકો છે તેની યાદ આવે ને તે પછી જેલમાંથી છૂટ્યા બાદ ફરી પાછું કોઈ ક્રાઇમ ના કરે ને ફરી પાછું જેલની અંદર તેને ના આવવું પડે તે પ્રકારની લાગણીઓ જન્મે એના માટે આ પ્રકારના ચિત્રો અત્યારે દોરવામાં આવી રહ્યા છે. રાજકોટ જિલ્લા જેલમાં લગભગ 2200 કરતાં વધુ કેદીઓ આવેલા છે અને તેમના મનની અંદર પણ આ ચિત્રો જોઈને હવે ચોક્કસ પારિવારિક લાગણીઓ અને માનવીય લાગણીઓ ઊભી થશે અને શક્ય છે કે તેઓ પોતાના જીવનની અંદર બીજી વખત કોઈ ક્રાઇમ નહીં કરે અને એક સારા માણસ તરીકેનું જીવન આ જેલમાંથી બહાર નીકળ્યા બાદ વિતાવશે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, Rajkot.